રાધનપુરના મસાલી રોડ ઉપર આવેલ સરસ્વતી નગર ખાતે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલીએ બાપા તમે વહેલા પધારજો તેવા અંતર્નાદ સાથે બાપાનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુરના સરસ્વતી નગરમાં ગણેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાધનપુર શહેરના મસાલી રોડ ઉપર આવેલ સરસ્વતી નગર ખાતે મહિલા મંડળ દ્વારા 5 દિવસીય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ ચતુર્થીના દિવસે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ 5 દિવસ સુધી સતત મહિલા મંડળ દ્વારા સવાર સાંજ ભગવાન ગણપતિ બાપાની આરતી, પૂજા અર્ચના સહિતની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન ભજન અને સત્સંગનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગણેશ ઉત્સવને લઈને સમગ્ર સોસાયટીમાં ભક્તિમય જેવો માહોલ જોવા મળ્યો હતો. ગુરુવારે સાંજે ગણેશ વિસર્જન પહેલાં મહિલા મંડળ દ્વારા અન્નકૂટ ભરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગણેશજીની મૂર્તિનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ ઉત્થાપન કરી અને સમાપન કરવામાં આવ્યું હતું. વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલીએ બનાસ નદીમાં ગણપતિજી બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને બાપા વહેલા વહેલા પધારજો તેવો અંતર્નાદ કરવામાં આવ્યો હતો.